નમસ્કાર શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Atik Vahora માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારા માટે લઈને આવી ગયા છે દ્વિતીય સત્રાંત કસોટી પેપર સોલ્યુશન. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પેપરના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છે, જેથી કરીને તમે છેલ્લે કોમેન્ટ કરી શકો કે તમારા કેટલા માર્ક્સ આવ્યા. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ ધોરણના અને તમામ વિષયના પેપરના સોલ્યુશનની નોટિફિકેશન તમને મળતી રહે. આ સાથે આ ચેનલ પર કેટલાક મજાના બાળ અભિનય ગીત, સ્કૂલની અવનવી પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઝ અને સાથે વાર્તાઓ અને બીજા ઘણા બધા મજાના વિડીયો મૂકેલા છે, જે આપ નિહાળશો. તો મિત્રો, આ વિડીયોને તમારા તમામ કોન્ટેક્ટ અને તમારા તમામ ગ્રુપમાં ફોરવર્ડ કરશો, જેથી દરેકને આ વિડીયોના લાભ મળી રહે. ધન્યવાદ.
તારીખ તેર ચાર બે હજાર ચોવીસ, વાર શનિવાર, ધોરણ સાત, વિષય ગુજરાતીના પેપરનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર એક, નીચેનો ફકરો વાંચી આપેલ પ્રશ્નના જવાબ આપો. તો અહીં એક ફકરો આપેલો છે, તેના આધારે આપણે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. તો આપણે જોઈશું કયા પ્રશ્નો છે. પહેલું, કબીરવડ ક્યાં આવેલો છે? તો કબીરવડ પવિત્ર નર્મદા નદીને કિનારે આવેલો છે. બીજું, કબીરવડ કોણે રોપ્યો હતો? તો વડને સંત કબીરે ઘણો વર્ષા પહેલાં રોપ્યો હતો. ત્રીજું, કબીરવડ જવા માટે શેમાં જવું પડે છે? તો કબીરવડ જવા માટે હોડીમાં બેસીને જવું પડે છે. ચોથું, તમારી શાળામાંથી તમે કયા સ્થળે પર્યટન ગયા છો? તો અહીં અવંતી હનુમાન મંદિર લખ્યું છે. આપણે જે તે શાળામાં જે તે જગ્યાએ ગયા હોય તે બાળકો લખી શકે છે. પાંચમું, નદી શબ્દનો સમાનાર્થી શબ્દ તો સરિતા થાય. પ્રશ્ન નંબર બે અ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. તમારા કોઈ વર્તનથી તમને પસ્તાવો થયો તેવો પ્રસંગ લખો. બીજું, તમને તમારી વસ્તુઓ સમયમાં ન મળે તમે કેવા વિચારો આવે એ, અને ધનપાલ શેઠે ઘરના કોઠાનું કોરપર કોણે સોંપ્યું, શા માટે? આપણે નીચે એના પ્રશ્નનો જવાબ જોઈશું. તો પહેલો અને બીજો પ્રશ્ન છે, મૌલિક લખાણ લખી શકે છે વિદ્યાર્થીઓ. અહીં આપણને બે પ્રશ્નો લખીને ઉદાહરણ તરીકે લખ્યા છે, તમે વિદ્યાર્થીઓ પોતાના મૌલિક વિચારો લખી શકે. પ્રશ્ન નંબર એક હતો, વર્ગખંડમાં સાથી મિત્રો સાથે ક્યારેક ક્યારેક વસ્તીમાં લડાઈ થાય, ઝઘડો થાય, જેનાથી પાછળથી આપણને પસ્તાવો થાય, એ જ પ્રસંગ વારંવાર યાદ આવ્યા કરે છે. બીજો પ્રશ્ન, તમને તમારી વસ્તુ સમય મર્યાદામાં ન મળે તો કેવા વિચાર આવે? તો લાગે કે કોઈક મને છેતરે કાં તો ઉલ્લુ બનાવે છે, જેમ કે દુદામામા ભાણાને બનાવે છે તે રીતે. તો આ બધા વિચારો આવે છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર બે બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો સવારના સમયમાં ખેડૂત દંપતી પોતાના ખેતરમાં શું કરી રહ્યું હતું અને જનની કાવ્ય માતાના પ્રેમને પ્રકૃતિ કહેતા તો સરખામણે છે. તો આ બંને પ્રશ્નોના જવાબ આપણે નીચે જોઈશું કે સવારના સમયમાં ખેડૂત દંપતી એ પોતાના ખેતરમાં શેરડી શેરડી લણી રહ્યું હતું. અને જનની કાવ્યમાં માતાના પ્રેમને પ્રકૃતિના ધરતી, વાદળી, વરસાદ એટલે વરસાદ, પછી મધ, ગંગા, ચંદ્ર સાથે સરખાવવામાં આવ્યા છે. એના પછીનો પ્રશ્ન નંબર ત્રણ, જે પ્રશ્નો આપેલા છે, સિંહ નદીના કાંઠે શા માટે બેસી રહ્યો હતો અને રંગલો કોની સાથે હોડ કરવાની ના પાડે છે અને શા માટે? તે બંને પ્રશ્નોના જવાબ આપણે અહીંયા જોઈશું કે સિંહ ભૂખ્યો અને તરસ્યો નદીના પાણી સાથે મીટ મારીને બે ત્રણ દિવસ સુધી બેસી રહ્યો છે, કારણ કે તે મગરને મારીને સિંહણના મૃત્યુનો બદલો લેવા માગતો હતો. કે જે મગરે તેની સિંહણને મારી નાખી હતી એનો બદલો લેવા માટે બે ત્રણ દિવસ સુધી સિંહ ભૂખ્યો અને તરસ્યો ત્યાં જ બેસી નદીના કિનારે બેસી રહે છે. બીજું, રંગલો વાચાળ સાથે અને જાદુગર સાથે હોડ કરવાની ના પાડે છે, કારણ કે તેમની સાથે યુક્તિ પ્રયુક્તિ બધું છળકપટ ભરેલી હોય છે, બહુ છળ કપટ, એટલા માટે તેની સાથે હોડ કરવા માગતો નથી, કેમ કે વાચાળ હોય અને જાદુગર હોય એમની પાસે યુક્તિ પ્રયુક્તિ બધી બહુ છળકપટવાળી હોય છે, એટલે એની સાથે હોડ કરવાની ના પાડે છે. પ્રશ્ન નંબર ત્રણ બ, નીચે આપેલા પ્રશ્નનો ટૂંકમાં જવાબ આપો. સોનાને સવારને સોના જેવી શા માટે કહેવામાં આવે છે? ગ્રામ માતા કાવ્યમાં સ્ત્રી શા માટે રડી પડી? તમારી માતા તમારું ધ્યાન કેવી, આમાં તો મૌલિક વિચારો પોતા વિદ્યાર્થી તમારી માતા તમારું ધ્યાન કેવી રીતે રાખે છે? પેલા બે પ્રશ્નોના જવાબ આપણે નીચે જોઈશું. અને સોનું એ પીળું હોય છે, વહેલી સવારનો તડકો પણ પીળાશ પડતો હોય છે, આથી આ તડકાને સોનાની જેમ ચમકે છે, આથી સવારને સોના જેવી કહી છે. ગ્રામમાતા કાવ્યમાં સ્ત્રી રડી પડી કારણ કે શેરડીના સાંઠામાંથી એક પણ ટીપું શેરડીનો રસ ના પડ્યો, ના નીકળ્યો, એટલા માટે તે રડી પડી. ત્રીજો પ્રશ્ન, તમારી માતા તમારું ધ્યાન કેવી રીતે રાખે છે? એ વિદ્યાર્થી પોતાના મૌલિક વિચારો લખી શકે છે કે માતા સવારે ઉઠાડે છે, નવડાવે ધોવડાવે છે અને ખાવા પીવાનું જમવાનું ધ્યાન રાખે છે, ઘણું બધું બીજી પણ કાળજી રાખે છે, એ પ્રમાણે વિદ્યાર્થીઓ લખી શકે છે. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા પ્રશ્નના પાંચ છ વાક્યમાં ઉત્તર આપો. તમે લીધેલી ગ્રામ પંચાયતની મુલાકાત વિશે લખો. તો બાળકોએ ગ્રામ પંચાયતની મુલાકાત લીધી હોય તો તેમને ગ્રામ પંચાયતમાં શું શું જોવા મળે છે, ગ્રામ પંચાયતના કાર્યો છે, સરપંચ છે, સરપંચને બધા સભ્યો છે, સભ્યોની માહિતી છે, આ બધું એમને ગ્રામ પંચાયતની મુલાકાત દરમિયાન માહિતી મળે છે. ગ્રામ પંચાયત શું કામ કરે છે, ગામમાં સુખાકારીના કામ કરે છે, કાં તો એમની આવકના સાધનો કયા કયા છે, ગ્રામ પંચાયતમાં સરપંચ બનવા માટે કેવી રીતે ચૂંટણી થાય છે અને તેની મુદત કેટલી હોય છે અને આ બધા વિશે પણ માહિતી તેમાંથી મળે છે. બીજું, તમે કડિયાની મુલાકાત દરમિયાન કયા કયા પ્રશ્નો પૂછશો? તો કડિયાની મુલાકાત લઈએ ત્યારે કડિયાને કયા કયા પ્રકારના પ્રશ્નો પૂછશો કે ભાઈ તમે પાયો ખોદ્યો તો કેવી રીતે ખોદ્યો, તેનું માપ તમે કેવી રીતે લો છો, ઈંટોનું ચણતર કરતાં પહેલાં ઈંટોને કેવી રીતે તૈયાર કરો છો, પછી માલ જે બનાવે છે સિમેન્ટનો એમાં કેવી રીતે પાણી નાખો છો, કેટલા પ્રમાણમાં લેશો અને કેવી રીતે ચણતર કરશો, કેટલા દિવસ સુકાવા દેશો, પછી તેને પાણીની પિયત કેવી રીતે કરશો અને આવી રીતે બધા લેવલ વિવલ બધું કેવી રીતે માપશો, આ બધા પ્રશ્નો જે વિદ્યાર્થીને પૂછ મનમાં ઉદ્ભવે તે બધું પૂછી શકે છે.
પ્રશ્ન નંબર પાંચ અ, લીટી દોરેલ શબ્દનો સમાનાર્થી શબ્દ લખી તેનો વાક્યમાં પ્રયોગ કરો. તો પહેલું જોઈએ, કબીરવડ નર્મદા નદીના કિનારે આવેલો છે, તો કિનારે એ શું છે? એનો આપણે સમાનાર્થી શબ્દ કહેવાનો છે, તો તટ અને કાંઠો થાય, આરો પણ થાય. પ્રશ્ન નંબર પાંચ બ, નીચે આપેલ શબ્દનો વિરોધી શબ્દ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો. તો અહીં છે દિવસ, તો શું થશે? રાત. તેનો વાક્યમાં પ્રયોગ આપણે નીચે જોઈશું. પાંચ ક, નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. લાજ જવી તો ઇજ્જત જવી, એનો આપણે વાક્યમાં પ્રયોગ નીચે લખેલો છે, પછી જોઈએ છે. પ્રશ્ન નંબર પાંચ દ, નીચે આપેલા વાક્યમાં લીટી દોરેલ શબ્દની સંજ્ઞા ઓળખાવો. તો નિર્મલાબેન એ વ્યક્તિવાચક છે, જે નદી છે એ જાતિવાચક છે. નીચે આપેલા શબ્દનો વિશેષણનો પ્રકાર, તો તીખું તો ગુણવાચક છે, એનો પણ આપણે વાક્યનો પ્રકાર આપણે વાક્યનો પ્રયોગ નીચે જોઈશું. તો જો અહીંયા લખેલું છે કબીરવડ, તો શું આવશે? કિનારે તટ. નર્મદા નર્મદા નદીના કિનારે તટ પર એક સરસ મજાનું મહાદેવનું મંદિર પણ છે. આ વાક્ય પ્રયોગ થયો. આ પણ લખી શકાય ને આ સિવાય વિદ્યાર્થીઓ પોતાના મૌલિક વિચારોને આધારે વાક્યનો પ્રયોગ કરી શકે છે. વિરુદ્ધાર્થી શબ્દ, તો દિવસ તો રાત, અમારે તો દિવસ રાત કામ જ હોય છે. લાજ જવી ઇજ્જત જવી, તો ધોરણ સાતના વિદ્યાર્થીઓને માર્ક્સ ઓછા આવતા, હોશિયાર વિદ્યાર્થીની ઇજ્જત ગઈ. આ સિવાય પણ ઘણા બધા વાક્યો લખી શકાય. સંજ્ઞા ઓળખીને તો એનું વ્યક્તિવાચક જાતિવાચક તો આવી ગયું. વિશેષણ ગુણવાચક, મારી મમ્મી આજે દાળ ખૂબ જ તીખી બનાવી છે, તેનો ગુણવાચક થયો, બરાબર છે, અથવા તો દ્રવ્યવાચક પણ કહી શકાય. નેક્સ્ટ પ્રશ્ન નંબર છ, નીચે આપેલી માહિતીને આધારે પ્રશ્નનો જવાબ લખો. તો અહીં જે આપણને માહિતી આપી છે માધવ સ્ટેશનરીની, એના આધારે નીચે પ્રશ્નો પૂછેલા છે કે માધવ સ્ટેશનરી ક્યાં છે, સ્ટેશનરી દુકાનમાં બિલ દર્શાવેલ વસ્તુઓ સિવાય કઈ કઈ વસ્તુ મળે છે, બિલ કયા મહિનાનું છે, જાહ્નવીબેન બે કંપાસ લીધા હોય તો કેટલી રકમ થાત ને બિલમાં કઈ વસ્તુ સૌથી મોંઘી છે. તો આ પ્રશ્નોનો જવાબ આપણને નીચે અહીં આપેલા છે, જોઈ લઈશું કે ભાઈ માધવ સ્ટેશનરી દૌલતગંજ બજારમાં દાહોદમાં આવેલી છે. સ્ટેશનરી દુકાનમાં બિલમાં દર્શાવેલ વસ્તુઓ સિવાયની પેન્સિલ, રબર, સંચો, ગ્રાઇડ વગેરે વસ્તુઓ પણ મળે છે. બિલ સપ્ટેમ્બર મહિનાનું છે. જાહ્નવીઓને બે કંપાસ વધુ લીધા હોત તો કુલ રકમ એકસો વીસ આપવી પડત, કેમ કે એક કંપાસની કિંમત ત્રીસ રૂપિયા છે, તો બે કંપાસની કિંમત સાહીઠ થાત અને બીજા હજુ બે વધારે લીધા હોત તો ચાર કંપાસની કિંમત એકસો ને વીસ રૂપિયા થાત. બિલમાં કંપાસ એ સૌથી મોંઘો છે, બાકીની બધી વસ્તુ સસ્તી છે. નીચે આપેલ પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો. તો વિદ્યા પુસ્તકમાં પર કબજામાં ધન, જરૂર પડે ન કામ આવે એ વિદ્યાને ધન. એટલે કે જે વિદ્યા પુસ્તકમાં હોય અને પુસ્તકમાં જ પડી રહે તેનો ઉપયોગ માણસ કરે નહીં, અને જો આપણે જે ધન હોય એ આપણું ધન કોઈકના બીજાના કબજામાં હોય, આપણી પાસે હાજરમાં ના હોય તો તેવી વસ્તુ આપણને જ્યારે જરૂર પડે ત્યારે કામ આવતી નથી. તેવું વિદ્યાને ધન આપણને કામ આવતું નથી. એટલે કોઈકને ઉછીના પૈસા આપ્યા હોય તો બીજાના, પણ જ્યારે આપણે કામ હોય તે એ પોતાના એના સમયે આપણને પાછા આપશે, આપણા સમયે પાછા મળશે નહીં. અને વિદ્યા જો પુસ્તકમાં ને પુસ્તકમાં રહેશે, એનો ઉપયોગ વિદ્યાર્થી નહીં કરે તો એ નિરર્થક છે, એ વિદ્યા એ નિરર્થક છે, પુસ્તકમાં જ પડી રહેશે અને એ ક્યારેય કામ આવવાની નથી. બીજું છે ગોળ વિના મોળો કંસારના, મા વિના સોનો સંસાર. તે તો એનો વિષય વિસ્તાર અહીંયા લખેલો છે, આપણે જોઈએ. માતાનો દરજ્જો જગતમાં સૌથી ઊંચો અને મોટો છે. માતા પોતાના સંતાનો માટે બધું જ કરી છૂટે છે. પ્રસૂતિની અસહ્ય પીડામાં મા સહન કરે છે. મા બાળકની સતત સંભાળ રાખે છે. બાળક પથારીમાં ભીની કરે તો પણ મા ભીનામાં સૂઈ જાય છે અને બાળકને કોરામાં સુવડાવે છે. બાળક બીમાર પડી જાય ત્યારે ત્યારે તેને રાત દિવસ ઉજાગર કરી વેઠી અને પોતાના બાળકની સંભાળ રાખે છે. મા તે મા, બીજા બધા વગડાના વા. આ સિવાય બાળકો પોતાના મૌલિક વિચારોને આધારે આમાં ઘણું બધું લખી શકે છે. પ્રશ્ન નંબર સાત બ, નીચે આપેલ પંક્તિઓની ગદ્યમાંથી પદ્યમાં અને પદ્યમાંથી ગદ્યમાં રૂપાંતર કરો. જોઈએ પહેલું, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે. તો આમાં એવું કહેવા માંગે છે કવિ કે મધુ એટલે કે મધ મીઠું હોય છે અને મેહુલ એટલે કે વરસાદ પણ મીઠો હોય છે, પણ મધ અને મેહુલા કરતાં પણ મારી માતા વધારે મીઠી છે. બરાબર છે. બીજું, રસહીન ધરા છે, રસહીન ધરા થઈ છે, દયાહીન થયો નૃપ. એટલે કે ધરતી જે છે રસહીન થઈ છે કે જેમાં પાણીનું ટીપું પણ નથી, ધરતી એકદમ સૂકી થઈ ગઈ છે. અને અથવા તો નૃપ એટલે કે રાજા એ દયાહીન થયો હોવો જોઈએ. એટલે કે ધરતી એ રસહીન થઈ હોવી જોઈએ અથવા તો રાજા એ દયા વગરનો થતો હોવો જોઈએ. નહીં તો ના બને આવું, નહીં તો આવું બને નહીં, આવું માતા ફરી બોલીને રડે છે. તો આ પ્રમાણે ગદ્યનું એનું રૂપાંતર કરી શકાય છે. ત્રીજું છે સોના જેવી સવાર મોરપીંછ. આ ગદ્ય છે, તેને આપણે પદ્યમાં કેવી રીતે ફેરવીશું કે મોરપીંછમાં ફરફર ફરકી રહી છે સોના જેવી સવારજી. બરાબર, શું આવશે? અહીંથી શરૂઆત કરશું. ક્યાંથી? મોરપીંછથી. કે મોરપીંછમાં ફરફર ફરકી રહી છે સોના જેવી સવારજી પાછળ આપણે લગાવીશું. નેક્સ્ટ પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ સમજીને લખો. તમારા ઘરમાં અચાનક સાપ આવી જાય તો તમે શું કરશો? આમાં વિદ્યાર્થીઓ પોતાના મૌલિક વિચારો લખવાના છે કે આપણા ઘરમાં અચાનક સાપ આવી સાપ આવી જાય તો આપણે શરૂઆતમાં તો ક્યાં જાય છે સાપ એનું ધ્યાન રાખવાનું, પણ ઘર આપણી નજીક ના આવી જાય એમ કરીને આપણે ઘરની બહાર નીકળી જવું જોઈએ અને સાપવાળાને બોલાવી અને સાપને પકડાવી દેવો જોઈએ. તો આ પ્રમાણે ઘણા બધા બીજા આઈડિયા લગાવી શકાય. તમારી પરીક્ષાના દિવસે તમારા કાકાના લગ્ન છે તો તમે શું કરશો? તો હવે કાકાના લગ્ન હોય પણ આપણી પરીક્ષા પણ મહત્ત્વની છે, તો શું કરીશું?
તો શક્ય હોય તો પરીક્ષાનો ટાઈમ સમય અને કાકાના લગ્નનો સમયમાં અલગ અલગ હોય તો આપણે બંને જગ્યાએ હાજરી આપીશું, પણ મહત્ત્વનું આપણા પરીક્ષાનું ધ્યાન રાખી અને પરીક્ષાની અંદર આપણે બરાબર વાંચન કરી અને પેપર આપીશું અને ત્યારબાદ કાકાના લગ્નમાં જઈશું. પ્રશ્ન નંબર ત્રણ, તમારો મિત્ર રમત દરમિયાન મેદાનમાં પડી જાય છે તો તમે શું કરશો? તો તમારો મિત્ર રમત દરમિયાન મેદાનમાં પડી જાય છે તો સૌપ્રથમ તો એને કેટલું વાગ્યું છે એનું ધ્યાન જોઈશું અને જો બરાબર કચરો અને એવું ચોંટ્યું હોય તો પહેલાં એનો ઘા સાફ કરી અને લોહી વધારે વહી જતું હોય તો એને પાટાપિંડી કરી મલમ બલમ લગાવીશું અને આ પ્રમાણે એને કાળજીપૂર્વક એક સારી અને ચોખ્ખી જગ્યાએ, સરસ જગ્યાએ એને બેસાડી અને આરામની કન્ડિશનમાં લાવશું અને જો ડૉક્ટરની જરૂર હોય તો તેને દવાખાને પણ લઈ જઈશું. પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર વિચાર વિસ્તાર જવાબ લખો, વિસ્તારથી જવાબ લખો. તમારી શાળામાં બાળમેળાનો અહેવાલ લખો. તો આમાં બાળકોએ બાળમેળાની અંદર કઈ કઈ પ્રવૃત્તિઓ કરી છે, કેવી રીતે કરી, કયા સમયે કરી, આ પ્રમાણેનો અહેવાલ મૌલિક વિચારો આધારે લખી શકે છે. બીજું, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાર્તા લખો. તો ગામ, ગંદકી, છોકરો, સરપંચ, અરજી અને સફાઈ. તો આ બધાનો ઉપયોગ કરી કોઈક એક વાર્તા ચોક્કસ લખવાની છે, જે વિદ્યાર્થી પોતાના મૌલિક શબ્દો અને શબ્દભંડોળને આધારે લખી શકે છે. પ્રશ્ન નંબર દસ અ, નીચે આપેલા શબ્દ જૂથને શબ્દકોશના ક્રમ મુજબ ગોઠવો. તો અહીં ગોઠવેલા છે, આપણે જોઈ લઈશું. પહેલું આવશે આકાશ, પછી ચંદ્ર, ધરતી, તારા, બીજામાં આચાર્ય, બાળકો, વર્ગ, શાળા, ત્રીજામાં તળાવ, નદી, સરોવર, સાગર, ચોથામાં અજય, અનુજ, ભાવેશ અને સુરેશ. દસ બ, નીચે આપેલા શબ્દ જોડકા વાંચી બંનેના જુદા અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. તો અહીં બે પ્રકારના છે શબ્દો, એ જોઈશું, નર અને નળ. તો નર એટલે માણસ અને નળ એટલે પાણીનો નળ. એક નર નળથી પાણી પીતા જોયો. એક નર નળથી પાણી પીતા જોયો, એ વાક્યમાં પ્રયોગ થયો. બીજું વાળ અને વાર. વાળ એટલે માથાના વાળ અને વાર એટલે સાત વારના નામ. તો અહીં જો શબ્દનો પ્રયોગ કર્યો છે, માથાના વાળ કોઈ વાર પસંદ કરીને કપાવવા જોઈએ. ત્રીજું રગ અને રંગ. તો રંગ એટલે કલર અને રગ એટલે નસ. તો લીલો રંગ માણસની રગ જેવો હોય છે અથવા તો માણસની રગનો રંગ લીલો હોય છે. હાર અને હાર. તો હાર એટલે શું છે? હારી જઈએ તે, અને હાર એટલે ગળામાં પહેરાય એ. ચૂંટણીમાં હારેલા ઉમેદવારે પણ ફૂલનો હાર પહેરવામાં આવે છે. બરાબર છે. આ પ્રમાણે વાક્યમાં પ્રયોગ કરેલો છે. આ સિવાય પણ બીજા વાક્યમાં પ્રયોગ કરી શકાય. ધન્યવાદ. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા તમામ વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. અને આ વિડીયોમાં કોઈ ભૂલ હોય તો તમે કોમેન્ટ જરૂરથી કરશો. ધન્યવાદ.